નમસ્કાર તાલીમાર્થી બહેનો, કોર્સ 1 અ બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ વિષયમાં પ્રથમ વર્ષના તાલીમાર્થી બહેનોનું શ્રી ડિમ્પલબેન પી ઓઢવિયા સ્વાગત કરું છું. કોર્સ 1 અ જેમાં 4 યુનિટ આપવામાં આવ્યા છે, જેમાં આપણે ત્રીજા યુનિટની ચર્ચા કરતા હતા, મનોસામાજિક વિકાસ અને સામાજીકરણ. એમાં તમે સ્ક્રીન પર જુઓ છો એ બધા જ મુદ્દા જે છે એની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે સામાજીકરણની સંકલ્પના અને બાળકના સામાજીકરણના સંદર્ભમાં પરિબળો જે છે એના વિશેની સમજ મેળવવા જઈ રહ્યા છીએ. સામાજીકરણની સંકલ્પના. માનવી સમાજમાં જન્મે છે, પરંતુ એ સામાજિકતા જે છે એ ક્યાંથી પ્રાપ્ત કરે છે? તો એ સમાજમાં જે જન્મે છે, એ સમાજમાં જે સમાજમાં જન્મ્યું છે, એ સમાજમાં ઉછર્યું છે અને એના વાતાવરણમાંથી એ સામાજિકતા પ્રાપ્ત કરતો હોય છે. જે કુટુંબમાં એનો જન્મ થયો છે એના જે રીતભાત છે, ભાષા છે, પહેરવેશ છે, આચાર વિચાર પર આ વાતાવરણનો પ્રભાવ રહે છે. તમે જોઈ શકો છો કે ઘણી વખત દરબારની દીકરીઓ હોય તો એની જે સાડી પહેરવા જે છે લગભગ પિન ન મારેલી હોય અને છેડો છૂટો જ હોય છે. મુસલમાન કમ્યુનિટીમાંથી આવતી બહેનો હોય છે તો એ બુરખો પહેરતી હોય છે. અમુક મેરિડ તાલીમાર્થીઓ હોય તો એના ઘરમાં એ રીતના રીતભાત હોય કે ભણવા જવાનું હોય તો પણ સાડી પહેરીને જવાનું હોય. તો સામાજિકરણમાં આ રીતભાત, ભાષા, પહેરવેશ, આચાર વિચાર આ બધાનો પ્રભાવ પડતો હોય છે. અને આ રીતે જન્મથી લઈને પ્રથમ 6 વર્ષ સુધીનો ગાળો જે છે એ બાળકના વિકાસ માટે અગત્યનો છે. આ સમયે બાળક મહત્તમ સમય સુધી ઘરમાં જ રહે છે. બાલમંદિરમાં જતું હોય 3 વર્ષ પછી પણ તોય છતાં એ મોટાભાગનો સમય જે છે એ ઘરમાં રહે છે. એટલે આથી ઘરના વાતાવરણમાંથી સમાજ, ધર્મ, દેશ, આડોશી પાડોશી, પરંપરાઓ, માન્યતાઓ વિશેનું સામાન્ય જ્ઞાન જે છે એ મેળવતું હોય છે. ઘરમાં માતા પિતા પૂજા કરતા હોય તો બાળક એમ કહેશે, લાવો હું દીવા કરું. નાનું બાળક હોય તો એને પણ બાકસ સળગાવવાનો શોખ થતો હોય છે. દાઝી જાય તો તરત હાથ લઈ લે છે. તો માતા પિતા તથા કુટુંબના અન્ય સભ્યો પાસેથી આ બધું જ્ઞાન પ્રાપ્ત કરે છે. 6 વર્ષ સુધીમાં એ ઘરમાં વધારે રહે છે.
એના વાણી, વ્યવહાર અને વર્તન એના સમાજના સ્વીકારેલા ધોરણોને અનુરૂપ થાય છે. જે દરેક ઘરના, દરેક જ્ઞાતિના જે છે એ એના ઘરનું વાતાવરણ, એના રીતભાત, રિવાજ, ઘરની અંદર જે છે નિયમો જે છે, ઘણા ઘરની અંદર સવારે બધા વહેલા ઉઠી જવાનું, ઉઠ્યા પછી ઘણા બાળકો છે માતા પિતાને પગે લાગતા હોય. એટલે જે ઘરમાં જે રીતના બાળકને સંસ્કાર આપવામાં આવ્યા હોય એ પ્રમાણે એનો સામાજિકતાનો વિકાસ થતો હોય છે. સમાજના સ્વીકારેલા ધોરણોને અનુરૂપ થાય એ એના મા બાપ જુએ છે અને બાળકને જે પરિવર્તનોના વિકાસની સાથે સાથે એનું માનસિક ઘડતર પણ થતું હોય છે. શારીરિક જે છે એનામાં ફેરફાર થાય છે, સાથે સાથે એનું માનસિક ઘડતર પણ થતું હોય છે. અને આ સંસ્કાર ગ્રહણની જે ક્રિયા જે છે, જેને મનોવિજ્ઞાનની ભાષામાં સમાજ દીક્ષા અથવા સામાજીકરણ કહેવામાં આવે છે. ક્યારેક તમને એવું પૂછે કે સામાજીકરણ કોને કહેવામાં આવે છે, તો અહીંયા તમારો જવાબ જે છે અગાઉ આપણે વાત કરી એ તમારે લખવાનો થાય. દરેક કુટુંબના સંસ્કાર પ્રમાણે બાળક નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, આદાબ વગેરે શબ્દો જે છે એનો પ્રયોગ કરતું હોય છે, બોલતું હોય છે. ઘણા બાળકો ઘણા ઘરની અંદર બહાર જતી વખતે જય શ્રી કૃષ્ણ કહીને બહાર નીકળતા હોય, ઘણા છે જય સ્વામિનારાયણ કહીને બહાર નીકળતા હોય, ઘણા છે બહાર જાય ત્યારે જય માતાજી કહીને બહાર જતા હોય છે. કોઈ જે સંપ્રદાય છે તો એ આદાબ કહીને જતા હોય, કોઈ ગુડ મોર્નિંગ જે છે એ ઘરમાં કોઈ અથવા શાળાની અંદર જતા હોય તો એકબીજાને મળતા હોય પહેલી વખતે તો એ ગુડ મોર્નિંગથી શરૂઆત કરતા હોય છે. જે ઘર કુટુંબની અંદર જે શબ્દો બોલાતા હોય એ પ્રમાણેનું બાળક છે એ એનું અનુકરણ કરતું હોય છે. વળી સારી નરસી ટેવોના બીજ પણ આ ગાળામાં વવાય છે. વડીલોને પગે લાગવું, વડીલોની સામે બોલવું નહીં, એના વ્યક્તિગત, સામાજિક અને ધાર્મિક મૂલ્યો ઘડાય છે અને પોતાના તેમજ અન્ય સમાજ વિશેના અભિપ્રાયો પણ આ ગાળામાં આકાર લે છે. ક્યારેક ક્યારેક આડોશ પડોશમાં કંઈક નવું શીખે, નવું જુએ તો એ ઘરમાં પૂછતું હોય છે કે એમના ઘરમાં તો આ રીતનું છોકરા બોલતા હોય છે. કોઈકના ઘરમાં એનું છે નાનું બાળક તેના ફ્રેન્ડ સાથે શાળાએ જતું હોય તો કે મમ્મી, આપણે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ, એ લોકો તો જય સ્વામિનારાયણ કહે છે. તો મમ્મી એને સમજાવે કે એમના ઘરમાં છે એ સ્વામિનારાયણ ભગવાનની પૂજા થતી હોય તો એ બહાર નીકળતી વખતે ઘરની રીતભાત પ્રમાણે જય સ્વામિનારાયણ કહેતા હોય. એટલે આસપાસના પણ અભિપ્રાયો જે છે એ એનામાં આકાર લેતા હોય છે. આ દૃષ્ટિએ સામાજીકરણની પ્રક્રિયાનું બાળકના વિકાસમાં ઘણું મહત્ત્વ રહેલું છે.
સમગ્ર જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા ચાલે છે. એવું નહીં કે સતત ચાલ્યા કરતું છે. તમે જેમ જેમ સમાજમાં બહાર જતા જાઓ એમ એમ અલગ અલગ વ્યક્તિઓ વાતાવરણમાંથી શીખતા જાઓ છો, જે દ્વારા તે સમાજ માન્ય વર્તન કરવાની નવી નવી રીતો શીખે છે. ગામડામાં ભણતું બાળક છે, શહેરમાં જે હોસ્ટેલમાં રહેતું હોય, પછી બધા એને આડોશ પડોશના એવું કહેવામાં આવે કે તું શહેરમાં ગયા પછી તો તારામાં ઘણો બધો ફેરફાર આવી ગયો, તારો રીત ભાત, બોલવા ચાલવાની જે સ્ટાઇલ છે, કપડાં પહેરવાની સ્ટાઇલ છે, બધામાં તો એ આસપાસના સમાજમાંથી પણ નવું નવું જે છે અપનાવતું જાય છે. આપણે જેને સામાજિક સંસ્કારો તરીકે ઓળખાવીએ છીએ તે સામાજિકરણનું પરિણામ છે. સામાજિકરણ છે એ આંતરિક ક્રિયા પ્રક્રિયા છે અને તે દ્વારા બાળક જૂથની અપેક્ષાઓ અનુસાર વર્તન કરતા શીખે છે. જૂથ તો એ ઘર પણ એક નાનું જૂથ છે. પછી કોમ્યુનિટી, તો બધા એમ કે અમારો સમાજની અંદર અમારા આ રીત રિવાજ છે, સમાજનું સંમેલન હોય, સમાજના જે લગ્ન સમારંભનો કાર્યક્રમ હોય, સમૂહ લગ્ન હોય, તો દરેક સમાજ જે છે એ દરેક સમાજની વર્તન વર્તણૂક જે છે, રીતભાત છે, એ કેવી હોય છે? અલગ અલગ હોય છે, જે પણ સામાજિકરણમાં અસર કરતી હોય છે. એટલે બાળક જે છે જૂથની અપેક્ષા એટલે કે એમના સમાજની અપેક્ષા પ્રમાણે વર્તન કરે છે. વ્યક્તિ પુખ્ત બને છે ત્યારે જૂથ, સંગઠન કે સમાજમાં અમુક સ્થાન પ્રાપ્ત કરે છે. ઘણા વ્યક્તિ છે ખૂબ સંસ્કારી, સમાજમાં ખૂબ આગળ પડતું એનું નામ હોય, ભણીને પણ પોતે સમાજમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત કરતું હોય, પોતાના સમાજમાં એનું બહુમાન થતું હોય, ઇનામ આપવામાં આવતું હોય, તો એ સમાજ છે એના કામની, એના શિક્ષણની કદર કરતું હોય છે. અને એ સમાજની એ વ્યક્તિને જ્યારે પુખ્ત બને છે ત્યારે જૂથ, સંગઠન કે સમાજમાં અમુક સ્થાન પ્રાપ્ત કરે છે અને એને ક્યારેક કોઈ પ્રમુખ બનાવતા હોય, ક્યારેક મુખ્ય મહેમાન તરીકે એને બોલાવતા હોય. એટલે સારા સંસ્કાર પ્રાપ્ત કરેલા છે, સારું સામાજિકરણ થયેલું છે, સમાજને માટે પણ ઉપયોગી છે અને એ પોતાનું જે સમાજ જે છે, જ્ઞાતિનો જે છે જૂથ છે, એમાં પણ એ સન્માન પ્રાપ્ત કરે છે. તે સ્થાનની અપેક્ષા મુજબ વર્તન કરે છે, એટલે પોતાના જૂથ કે સંગઠન, અને એ પણ સામાજિકરણ છે. 3 વર્ષો અને તે પછીના વર્ષોમાં ઘરની અપેક્ષા મુજબ, ત્યાર પછી બાલ મંદિર, 3 વર્ષ સુધી તો ઘરમાં જ હોય છે, બાલ મંદિરે જતું નથી, તો ઘરના જેમ કહેતા હોય, જો ચપ્પલ આ રીતે પહેરવાના, આ રીતે બેસાય, આ રીતે જમાય, એ રીતે જે કંઈ એને શીખવવામાં આવે છે એ પ્રમાણે અપેક્ષાઓ મુજબ પોતે સામાજિક થતો હોય છે. ત્યાર પછી બાલ મંદિર કે નર્સરી, તેમાં શિક્ષક જેમ કે શિક્ષક એવું કહે લાઇનમાં ઊભા રહો, લાઇનમાં બેસો, પલોઠી વાળીને બેસો, તો એ જે છે શાળામાં શિક્ષકો અને એના સાથી મિત્રો છે એની પાસેથી વિશાળ જગતમાં એ સામાજિકતા શીખે છે. 5 વર્ષની વયે પ્રાથમિક શાળામાં પ્રવેશે ત્યારે વ્યાપક અનુભવો મેળવે છે, વિવિધ સામાજિક ધોરણો શીખે છે અને શિક્ષણ પૂરું થયા પછી પોતાના વ્યવસાયિક ક્ષેત્રમાં આ પરિસ્થિતિને અનુકૂળ વર્તન તે શીખે છે. તમે બધા ટીચર બનવા માટેની તાલીમ લેવા આવ્યા છો, તો ટીચરની પણ અત્યારે તો આપણી કોલેજ ચાલુ નથી, ઓનલાઈન કામ કરીએ છીએ. કોલેજમાં તમે આવ્યા હોય તો તમને પણ અહીં ઘણી ટીચર તરીકેની પોતાનામાં કયા અપેક્ષિત વર્તન પરિવર્તન હોય, કેવી રીતે બેસવું, ઉઠવું, શિક્ષક પાસે સમાજની કઈ કઈ અપેક્ષા છે એનું પણ પ્રેક્ટિકલ જ્ઞાન જે છે આપવામાં આવતું હોય છે. કઈ રીતે વાતચીત કરવું, કઈ રીતે ઊભા રહેવું, તમારે રજૂઆત કરવો જે છે એ વખતે પણ જ્યાં જ્યાં મઠારવા જેવું લાગે ત્યાં અમે શીખવતા હોય છે. આમ સામાજિકરણની પ્રક્રિયામાં આપણે આપણો જે વ્યવસાય જે છે, ડૉક્ટર હોય તો તમે જોજો દવાખાને જાઓ તો ત્યાંનું વાતાવરણ અલગ હશે, શાળામાં જાઓ તો શિક્ષકો જે છે એની સમક્ષ, આચાર્ય સમક્ષ ઊભા રહેતા હોય, એમની સાથે વાતચીત કરતા હોય તો ત્યારનું જે છે એ પણ વર્તન જુદું હોય છે. એટલે આમ વ્યવસાયને અનુરૂપ દરેક વ્યક્તિ જે છે એનું સામાજિકરણ થતું હોય છે. આમ સામાજિકરણની પ્રક્રિયામાં સામાજિક શિક્ષણ સમાયેલું છે. સામાજિકરણની મનોવૈજ્ઞાનિકોએ આપેલી કેટલીક વ્યાખ્યાઓ પરથી સામાજિકરણની સંકલ્પના વધારે સ્પષ્ટ થાય છે. સામાજિકરણ એટલે પ્રાકૃતિક દિશામાં રહેલા નિઃસહાય જીવ, નવજાત શિશુ જે છે એ માનવ સમાજના જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતરિત કરવાની પ્રક્રિયા છે. એ બેરન અને બાયરન નામના સાયકોલોજિસ્ટે આપેલી વ્યાખ્યા છે. નિઃસહાય જીવ, જ્યારે બાળક જન્મે છે ત્યારે કેવું હોય છે? બીજા પર આધારિત હોય છે. નવજાત શિશુ છે, આંખો એની બરાબર ખુલતી નથી, એને કોઈક પાણીનું ટીપું જે પીવડાવે, એને ફીડિંગ કરાવે, બધું જે બીજા ઉપર આધારિત હોય છે, એને જેમ તેડે, જે રીતે ઊંચકે, જે રીતે સુવડાવે. તો આવી જે નિઃસહાય નવજાત શિશુ જે છે એને સમાજના જવાબદાર અને સમર્થ સભ્ય તરીકે રૂપાંતરિત કરવાની પ્રક્રિયા છે આ સામાજિકરણ છે. જન્મથી લઈને આજે 25-30 વર્ષનું જ્યારે થાય છે ત્યારે એનામાં કેટલો બધો ફેરફાર થતો હોય છે. જેમ જેમ મોટો થાય છે ત્યારે એનું અવલંબન જે છે એ ઓછું થઈ જાય છે બીજા ઉપરથી અને પોતે સ્વાવલંબી બને છે. ઘરનું, શાળાના, બધા સમાજના જે સંસ્કારો દ્વારા એનું સામાજિકરણ થતું હોય છે. સામાજિકકરણ એટલે સમાજના મૂલ્યોને વિચારવાની અને ક્રિયા કરવાની સાચી અને યોગ્ય રીતોને શીખવાની ક્રિયા. સામાજિકરણ એટલે સમાજના મૂલ્યો જે છે, આપણી સંસ્કૃતિ તમે જોજો, ભારતીય સંસ્કૃતિ અને વિદેશની જે છે એ સંસ્કૃતિમાં જમીન આસમાનનો ફેર છે. તો આપણે અમુક બાબતો છે નથી સ્વીકારતા કે ના, આપણું ઇન્ડિયન કલ્ચર પ્રમાણે આપણે આ રીતનું જ વર્તન કરવું જોઈએ, આ રીતનો જ આપણો પહેરવેશ હોવો જોઈએ. તો સમાજના જે મૂલ્યો છે વિચારવાની અને ક્રિયા કરવાની જે સાચી અને યોગ્ય રીતોને જે શીખવવાની જે ક્રિયા છે એ સામાજિકરણ છે. એ ઓગબોર્ન અને નિમકોફ નામના સાયકોલોજિસ્ટે આપેલી વ્યાખ્યા છે.
આ તમામ વ્યાખ્યાઓ પરથી સ્પષ્ટ થાય છે કે વ્યક્તિ સામાજિકકરણ દ્વારા સામાજિક પરંપરાઓ, નીતિ નિયમો, મૂલ્યો કે ધોરણો શીખે છે. સામાજિકરણ દ્વારા તે સામાજિક કે સાંસ્કૃતિક જૂથનો સ્વીકૃત સભ્ય બને છે અને એના સંસ્કારો દ્વારા જ એ સમાજમાં એનો સ્વીકાર થાય છે. વળી જો નાનપણમાં ઘરનું, શેરીનું વાતાવરણ નકારાત્મક હોય તો સામાજિક કે સાંસ્કૃતિક રીતે તે અસ્વીકૃત સભ્ય પણ બની શકે છે. જો એ નાનપણમાં ચોરી કરતા હોય, લૂંટફાટ કરતો હોય, કોઈકની સાથે ઝઘડા બહુ કરતો હોય તો સમાજમાં એનો સ્વીકાર થતો નથી. અને આપણે જે શબ્દ સાંભળીએ છીએ અસામાજિક તત્વ, સામાજિક તત્વ અને અસામાજિક તત્વો એ ઘરફોડ કરે, ચોરી કરે, લૂંટફાટ કરે, તો આ બધા માટે શબ્દ અસામાજિક વપરાય છે, જેનું સામાજિકરણ થયું નથી, સમાજ માન્ય સભ્ય તરીકે એનો વિકાસ નથી થયો. સમયની સાથે સામાજિક મૂલ્યોમાં પરિવર્તનો આવતા હોય છે. ઝડપથી બદલાતા મૂલ્યોને, ધોરણોને આત્મસાત કરીને સામાજિકરણની પ્રક્રિયા કોઈપણ વ્યક્તિના જીવનમાં જીવનભર ચાલતી રહે છે. અમુક સમય અટકી જાય છે એવું નથી કે ચલો હવે 25 વર્ષ સુધી સામાજિકરણ થઈ ગયું, હવે તમારું ન થાય. જીવીએ ત્યાં સુધી જે કંઈ આપણે આસપાસના વાતાવરણમાંથી પ્રાપ્ત કરીએ છીએ એ આપણું સામાજિકરણ છે. શિક્ષક, માતા પિતા આ બાબતની ગંભીરતા સમજીને બાળકના ઉછેરમાં, તેની સાથેના વાણી વ્યવહાર વર્તનમાં ધ્યાન આપે તો બાળક ઉત્તમ રીતે સામાજિકરણની પ્રક્રિયા દ્વારા ઘડાય છે. અને એટલા માટે જ ઘરની જ્યારે પસંદગી કરતા હોય, મકાન લેવાનું હોય ત્યારે લોકો વિસ્તાર જોતા હોય છે કે પોતાનું બાળક છે ગાળો બોલતા ના શીખે, સારા સંસ્કાર પ્રાપ્ત કરે. લોકેશન જોતા હોય લોકો કે ભાઈ કેવા વિસ્તારમાં મકાન લેવું, આસપાસમાં જે છે એ બાળક આસપાસમાંથી રમવા જાય તો એનામાં સંસ્કારોનું સિંચન થાય. સારી સારી શાળામાં ભણવા માટે મોકલવાનું પસંદ કરે છે, કેમ કે મા બાપની અપેક્ષા હોય છે કે પોતાના બાળકમાં સારા સંસ્કારો આવે અને સામાજિકરણ સારું થાય અને સમાજને એક જવાબદાર, સંવેદનશીલ, સ્વસ્થ નાગરિક મળે. અને આવા અનેક સ્વસ્થ નાગરિકો ધરાવતો સભ્ય સમાજ નિર્માણમાં સામાજિકરણની પ્રક્રિયાનું ઘણું મહત્ત્વ રહેલું છે. અત્યારે જે વ્યક્તિઓનું સામાજિકરણ નથી થયું એ સમાજ માટે એક ગુનારૂપ, સમાજ માટે એક મુશ્કેલીરૂપ પોતાનું વર્તન હોય છે કે જે બીજાને હેરાન કરતા હોય છે. ઘણા કોઈકના ગળામાંથી ચેન છે, નાના વૃદ્ધો હોય છે, કોઈકને વૃદ્ધોને મારીને એના ઘરમાંથી ચોરી કરી જતા હોય છે. તો આ વ્યક્તિઓ છે એ સમાજ માટે એક દૂષણ છે કે જેનો સામાજિક વિકાસ થયો નથી. એવા અસામાજિક તત્વો જે છે એ સમાજ માટે બોજારૂપ હોય છે.
બાળકના સામાજીકરણને અસર કરતા જે પરિબળો છે, શિક્ષણ વ્યક્તિમાં તેના સામાજિક અને સાંસ્કૃતિક વારસાનું જતન અને સંવર્ધન કરે છે. શાળામાં ક્યાંય વિદ્યાર્થીને એવું શીખવાડવા નથી આવતું કે ચોરી કરો કે ગુનો કરો. ત્યાં તો સંસ્કારો સારા આપવામાં જ આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક બાળક જે છે એ કોઈક માધ્યમો દ્વારા કે ક્યાંકથી જોઈને એ શીખી જતું હોય છે, અથવા કોઈક ઘરનું, ઘણા બધા એની પર પરિબળો અસર કરતા હોય છે કે ક્યાંથી એ શીખી જાય છે આવી ગુનાખોરી, અને તેનું પેઢી દર પેઢી સંક્રમણ કરે છે. એટલે શિક્ષણ વ્યક્તિમાં શિક્ષણનો રોલ શું છે કે સામાજિક સાંસ્કૃતિક વારસો જે છે, આપણી સંસ્કૃતિ છે, એને જાળવવાનું, એનું સંવર્ધન કરવાનું અને એનું એક પેઢીમાંથી બીજી પેઢીમાં સંક્રમણ કરવાનું. ઘરમાં જે માતા પિતા, દાદા દાદી છે, એમના પુત્રોને સંસ્કાર આપે છે, એમના પુત્રો છે એમના પુત્રોને સંસ્કાર આપે છે. તો આમ પેઢી દર પેઢી જે છે એ આપણો વારસો જે છે એનું સંક્રમણ થતું હોય છે, એમાં બીજામાં આપલે થતી હોય છે. સમાજે શિક્ષણના કાર્યોને પાર પાડતી ઔપચારિક અને અનૌપચારિક સંસ્થાઓ રચી છે, જેમાંથી આપણે ઘર અથવા કુટુંબ, શાળા, સમાજ અથવા સમુદાય અને સમૂહ માધ્યમોનો ક્રમશઃ પરિચય મેળવશું. તો એમાં ઘર છે એ ઔપચારિક નથી, અનૌપચારિક. શાળા તો એ ઔપચારિક છે. ઘર કે કુટુંબ જે છે અનૌપચારિક છે. વિદ્યાર્થી અનાયાસે એનામાં સંસ્કારો જે છે એનું સિંચન થતું છે. શાળામાં તો વર્ગખંડની અંદર બેસવાનું, ડિસિપ્લિનમાં બેસવાનું, ધોરણ 2માંથી ધોરણ 3માં જાય તો શિક્ષણની પ્રગતિ સાથે સાથે એનામાં ચોક્કસ સમયે ચોક્કસ વ્યક્તિ દ્વારા ચોક્કસ જગ્યાએ જે છે એને સંસ્કારો આપવામાં આવતા હોય છે, જે ઔપચારિક કહેવાય છે. અનાયાસે જે છે આસપાસના વાતાવરણમાંથી, અડોશ પડોશમાંથી જે શીખતું હોય છે એ અનૌપચારિક છે. સમાજ પણ અનૌપચારિક છે. સમુદાય અને સમૂહ માધ્યમો જે છે, ઘરમાં જે ટીવી છે, રેડિયો છે, એ માધ્યમો દ્વારા પણ જે કંઈ સામાજીકરણ થાય છે તો એ પણ કેવું છે? અનૌપચારિક છે. કુટુંબ, ઘર એ પ્રારંભિક અનૌપચારિક શિક્ષણ સંસ્થા છે અને માતા બાળકની પ્રથમ શિક્ષિકા છે. નાનું બાળક છે વધુમાં વધુ એના માતાના સાનિધ્યમાં રહેતું હોય છે અને પહેલું એવું જ એટલે માટે જ કહેવાય છે કે એક ભણેલી માતા 100 શિક્ષકની ગરજ સારે છે. એટલે માતા જે છે એ પહેલી શિક્ષિકા છે. નાનપણથી બાળકને બેસવું, ઉઠવું, કેવી રીતે કપડાં પહેરવા, બધું જે શિક્ષણ જે છે 6 વર્ષે 5 વર્ષ પછી એ શાળામાં જાય છે એ પહેલાં બધું જ એને સંસ્કારો માતા દ્વારા અપાતા હોય છે. 5થી 6 વર્ષ સુધી બાળક માતા પિતા અને સગા સંબંધીઓ પાસે રહે છે, એટલે માતાનો એકલો રોલ ના હોય. જોઈન્ટ ફેમિલી હોય તો દાદા દાદી, મમ્મી પપ્પા, બીજા ભાઈ બહેન નાના મોટા હોય તો એ બધાના પણ અસર થાય છે. શિશુ અવસ્થા કે બાલ્ય અવસ્થા એ એવો સમયગાળો છે કે જેમાં બાળક ઉપર વધુમાં વધુ છાપ પડે છે. જો બાળકને અનુકૂળ બાલ્યાવસ્થા એ એવો સમયગાળો છે કે જેમાં બાળકને વધુમાં વધુ છાપ પડે છે. જો બાળકને અનુકૂળ સામાજિક અને મનોવૈજ્ઞાનિક વાતાવરણ પૂરું પાડવામાં આવે તો બાળકના વર્તનનો અપેક્ષિત સ્વરૂપ અને દિશામાં આકાર આપી શકાય છે. એટલે બાળકને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે, સામાજિક અને મનોવૈજ્ઞાનિક, એને સમજી શકે એવું, તો બાળકને સારો એવો આપણે જે ઈચ્છા રાખીએ એ પ્રમાણેનો એનો વિકાસ થતો હોય છે. બાળકને કુટુંબમાં નકારાત્મક વલણના સંસ્કાર મળે તો શાળા શિક્ષણ દરમિયાન એ અસરમાંથી મુક્ત કરવાનું કપરું બને છે. નાનપણથી જ એને કોઈક નેગેટિવ સંસ્કાર, ક્યારેક નાનું બાળક હોય, ક્યાંકથી કોઈક શાળામાંથી પેન્સિલ કે રબર એને મળ્યું હોય અને મમ્મી એમ કે ભલે રહ્યું, નથી પાછું આપવું, તો એ એનામાં નકારાત્મક સંસ્કાર જે છે થાય છે. ત્યારે માતાએ ઘરમાં લાવેલી વસ્તુ જે છે એણે કહેવું જોઈએ કે શાળામાં કાલે જઈને તારા ટીચરને આપી દેજે, જેનું પણ ખોવાયેલું છે એને પહોંચતું કરવું જોઈએ. બાળકનો ઉછેર પૂરતી સંભાળ તથા ધ્યાન સાથે પ્રેમાળ અને મુક્ત વાતાવરણમાં થયો હોય તો પાછળથી તેવું બાળક તંદુરસ્ત વિકાસ સાધી શકે છે. એટલે ઘરની અંદર બાળકને જે કંઈ શીખવવામાં આવે છે એ એના પર ગુસ્સો કરીને નહીં, પ્રેમથી. તમે એની સાથે પ્રેમથી વાત કરશો તો જીવનભર તમારી સાથે પ્રેમથી વાત કરશે. તમે એની સાથે ગુસ્સાથી બાળકથી વાત કરશો, નાનપણથી જ એને વઢવાનું ચાલુ રાખશો, રોકટોક કરશો, તો જ્યારે તમે વૃદ્ધ થાઓ ત્યારે એ બાળક તમે જે બાળપણમાં એની સાથે વર્તન કર્યું છે એ જ વર્તન એ માતા પિતા જ્યારે વૃદ્ધ થાય છે ત્યારે કરે છે. શીખે છે ક્યાંથી? ઘરમાંથી જ. આથી ઘર એ કુટુંબ બાળકના વ્યક્તિત્વના બૌદ્ધિક, સામાજિક, સાંવેગિક અને નૈતિક પાયા નાખવાની ખૂબ મહત્ત્વની ભૂમિકા છે. બાળકના સામાજિક વ્યક્તિ તરીકેના વિકાસ માટે ઘરના મહત્ત્વના કાર્યો જેવા કે સામાજીકરણ, સંસ્કારીકરણ, ધાર્મિક આસ્થાનો પ્રચાર, નૈતિક અધ્યયન અને પરિવારમાં સ્થાન વગેરે ગણાવી શકાય. એટલે ઘર એ નૈતિક શિક્ષણનું અગત્યનું કેન્દ્ર છે. અહીંયા સુધી આપણે આજના વિડીયો જે છે એની વાત કરીએ છીએ. બાકીના પરિબળોની વાત હવે પછીના પીરિયડમાં.